નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. લુણાવાડા નગરના ભોઈવાડામાં ઉજવાયો ભવ્ય ભાથીજી મહારાજનો પાટોત્સવ. મહીસાગર લુણાવાડાના ભોઈવાડામાં ભોઈ સમાજ દ્વારા ભાથીજી મહારાજના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. સંવત બે હજાર એકતાલીસ, ઈસવીસન ઓગણીસો પંચ્યાસી મહાસુદ દસમના દિવસે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેને લઈ સતત ચાળીસ વર્ષથી ભોઈ સમાજ દ્વારા ભાથીજી મહારાજનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ પ્રસંગે આજરોજ ભોઈ સમાજના અગ્રણીઓ, માતાઓ, બહેનો, બાળકો ખૂબ આનંદ અને ઉલ્લાસથી પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. દિવસભર પૂજાપાઠ, હવન, આરતી બાદ સાંજના સમયે ભાથીજી મહારાજની શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં બહુ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, બાળકો જોડાયા અને ડીજેના તાલે ઝૂમી પાટોત્સવની ઉજવણી આનંદ અને ઉલ્લાસથી કરવામાં આવી. તેમજ રાત્રે મહાઆરતી બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Report Hasmukh Bhoi, V M news, Lunawada.